નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચના પ્રશ્ન નંબર એકની. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નને ધ્યાનમાં રાખીને જો કામ કરો કે તમે બે માર્ક્સના દાખલા માટે કામ કરો, આવા દાખલા તમને લોકોને પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. તો અહીં તમને લોકોને ખાસ માહિતીમાં તમને એવું આપેલું છે કે કિંમત શોધો. પહેલી રકમ તમને આપેલી છે ચોસઠની એકના છેદમાં બે ઘાત. તો હવે વિદ્યાર્થી મિત્રો, ચોસઠની એકના છેદમાં બે ઘાત, તો અહીંયા ઘાત ઘાતાંકના નિયમો પર તમારે લોકોએ કામ કરવાનું છે. તો કઈ રીતે કામ કરી શકાય? તો અહીં તમારે લોકોએ કંઈક આ રીતે તમે લોકો અંદર કામ કરી શકો કે જેની અંદર તમને લોકોને, ચાલો, તો અહીં તમને લોકોને તમને આ બાબત ખબર હોવી જરૂરી છે, કારણ કે બેની ઝીરો ઘાત થાય તો વિદ્યાર્થી મિત્રો એક થઈ જાય, બેની એક ઘાત થાય તો અહીંયા બે આવે, બેની બે ઘાત થાય તો ચાર થઈ જાય, બેની ત્રણ ઘાત થાય તો તમારા માટે અહીંયા તમને લોકોને આઠ મળી જાય, બેની ચાર ઘાતે તમને લોકોને સોળ મળી જાય, બેની પાંચ ઘાતે તમને લોકોને બત્રીસ મળશે અને બેની છ ઘાત કરો તો તમને લોકોને ચોસઠ મળશે. રેડી? તો આ બેની છ ઘાત છે અહીંયા. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમારા લોકોએ ત્રણ માટે યાદ રાખવાનું છે. ત્રણની ઝીરો ઘાત તો એક આવે, ત્રણની બે ઘાત એક ઘાત તો તમારા માટે ત્રણ આવશે, ત્રણની બે ઘાત તો તમારા માટે નવ થઈ જશે, ત્રણની ત્રણ ઘાત તો તમારા માટે સત્યાવીસ, ત્રણની ચાર ઘાત તો વિદ્યાર્થી મિત્રો એક્યાસી થઈ જાય. રેડી? તો આ રીતે તમારા લોકોએ યાદ રાખવાનું છે. સાથે સાથે તમને લોકોને વર્ગ યાદ હોવા જરૂરી છે, કારણ કે વર્ગ તમારા માટે અગત્યના છે. ચાલો, તો એકનો વર્ગ અહીંયા કેટલો થઈ જાય? તો કે એક. બેનો વર્ગ તમે કરો એટલે કેટલા થયા? ચાર. ત્રણનો વર્ગ કરો એટલે કેટલા થઈ ગયા? નવ. ચારનો વર્ગ કરો એટલે કેટલા થઈ ગયા? તો કે આપણને સોળ મળી ગયા. પાંચનો વર્ગ કરો એટલે આપણને કેટલા મળી ગયા? પચીસ. છનો વર્ગ કરો એટલે આપણને કેટલા મળી ગયા? તો કે આપણને મળી ગયા છત્રીસ. સાતનો વર્ગ કરો એટલે કેટલા? તો કે ઓગણપચાસ. આઠનો આપણે વર્ગ કરીએ તો આપણને મળી ગયા ચોસઠ. નવનો વર્ગ કરો તો આપણને મળી ગયા એક્યાસી અને દસનો વર્ગ કરો તો આપણને કેટલા મળી ગયા? સો. એ જ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો ઘન યાદ રાખવાના છે. રેડી? ઘન તો કે એકનો ઘન કરો તો તમને કેટલા મળશે? એક. બેનો ઘન કરો તો તમને કેટલા મળી ગયા? તો કે તમને મળશે આપણને આઠ.
ત્રણનો ઘન કરો તો આપણને કેટલા મળી ગયા? તો કે સત્યાવીસ. ચારનો ઘન કરો તો આપણને કેટલા મળી જશે? તો કે ચોસઠ. પાંચનો ઘન કરો તો આપણને કેટલા મળી ગયા? તો કે એકસો ને પચીસ. એમ આગળની સંખ્યા સુધી તમારે જવું હોય તો તમે જઈ શકો, પણ ઘનની અંદર મારા ખ્યાલ પ્રમાણે તમે પાંચ અને વર્ગની અંદર દસ સંખ્યાઓના વર્ગો અને તમારે ઘન યાદ હોવા જરૂરી છે. જો આટલું તમારા મગજમાં હોય ને તો આરામથી તમે લોકો સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચના પ્રશ્ન નંબર એકના દાખલા ગણી શકો. તો વિદ્યાર્થી મિત્રો, એટલું બધું અઘરું છે નહીં કે જે તમને લોકોને લાગે છે. રેડી? તો આની અંદર કામ કઈ રીતે કરશું? અહીંયા ચોસઠ આપેલા છે. રેડી? તો આપણને યાદ આવવું જોઈએ કે ચોસઠ આમાં ક્યાં ક્યાં જગ્યાએ આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે ચોસઠ તમને ક્યાં ક્યાં જગ્યાએ આવે. તો કે આ જગ્યા ઉપર ચોસઠ છે, આ જગ્યા ઉપર ચોસઠ છે અને એક આ જગ્યા ઉપર ચોસઠ છે. રેડી? તો સર મારે ચોસઠ બરાબર ત્રણ ચારની ત્રણ ઘાત લખું, ચોસઠ બરાબર બે ની છ ઘાત લખું કે ચોસઠ બરાબર આઠની બે ઘાત લખું? વિદ્યાર્થી મિત્રો, તમે ઘાતને કોઈ પણ મતલબમાં આ રીતેના કોઈ પણ પદને તમે ધ્યાનમાં લઈ શકો, પરંતુ શું પરંતુ તમારા માટે અગત્યની બાબત કઈ છે? તો કે તમારે લોકોએ તમને રકમમાં આપેલી ઘાત તમારે જોવાની. રકમમાં આપેલી ઘાત કેટલી છે? તો કે વન બાય ટુ છે. વન બાય ટુ છે એટલે ચોસઠનું વર્ગમૂળ થાય. હકીકતમાં આ ચોસઠનું શું છે? તો કે વર્ગમૂળ છે. આ ચોસઠનું વર્ગમૂળ છે. ચોસઠ વર્ગમૂળની અંદર વર્ગમૂળમાં ચોસઠ હોય તો જવાબ તો તમારો આઠ આવે. રેડી? વર્ગમૂળમાં ચોસઠ હોય તો જવાબ કેટલો આવે? આઠ. પણ એનું આપણે ગણતરી કરીને બતાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ગણતરી કરીને બતાવવાનું હોય તો આપણે લોકો કામ કઈ રીતે લઈ શકીએ? ચાલો એના ઉપર ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે કામ કરવાનું છે. આ ચોસઠ બરાબર આઠ નો વર્ગ થાય છે ને, એ ભાગ લેવાનો થાય. કેમ? તો કે ઘાતનો ગુણાકાર કરશું ને ત્યારે બે બે કેવા થઈ જશે? ઉડી જશે. જ્યારે તમે બે ની છ ઘાત લેશો તો શું થશે? સર બે ની છ ઘાત લેશું ત્યારે અહીંયા ભાગ ઉડાડવો થોડોક મુશ્કેલ પડશે, અને ચારની ત્રણ ઘાત લેશો તો તો એમાં તો સાવ મુશ્કેલ પડશે. રેડી? તો ભાગ ઉડાડવા ન પડે ને એટલા માટે થઈને સરખી ઘાત વાળા પસંદ કરવાના. તો અહીંયા ચોસઠ માટે આપણે આઠનો સ્ક્વેર પસંદ કરશું. તો ચાલો કઈ રીતે કામ કરવાનું? અહીંયા આપણે કામ કરશું એકના છેદમાં બે. હવે ચોસઠ બરાબર આપણે કેટલા પસંદ કરશું એ જોવાનું છે. તો કે આઠનો વર્ગ, આઠનો વર્ગ થઈ ગયો, ઘાત ઘાતનો ગુણાકાર. તો વિદ્યાર્થી મિત્રો આઠ બે ની એકના છેદમાં બે થઈ ગયું. બે ગુણ્યા એકના છેદમાં બે, બે બે અહીંયા ઉડી જાય વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા ભાગ ઉડી ગયા એટલે આપણને જવાબ કેટલો મળી ગયો? તો કે આપણને જવાબ મળ્યો એક આઠની એક ઘાત બરાબર કેટલા આવ્યા? આઠ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આપણો આઠ મળે છે. તો આ રીતે આ બે માર્ક્સમાં પૂછાય, હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય, પરંતુ તમને આ યાદ હોવું જરૂરી છે. આ યાદ હશે તો આરામથી તમે કામ કરી શકશો, નહીં યાદ હોય તો પ્રોબ્લેમ ઘણા બધા થશે. ચાલો નેક્સ્ટ રકમ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે બત્રીસ ની એકના છેદમાં પાંચ ઘાત, બત્રીસ આવ્યું અને એકના છેદમાં કેટલી ઘાત આવી? પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને લખાવેલું છે, જુઓ ચેક કરી લઈએ તો કે અહીંયા તમને લખાવેલું છે, એમાં સરસ મજાનું બત્રીસ આવે તો આપણે કેટલા લેવાના? બે ની પાંચ ઘાત લેવાની. કેટલા લેવાના થશે? બે ની પાંચ ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લોકો બે ની પાંચ ઘાત લઈને કામ કરીએ તો અહીંયા થઈ ગયું આપણા માટે કંઈક આવું, એકના છેદમાં પાંચ. રેડી? તો અહીંયા કેટલા લઈ લીધા આપણે? બે ની પાંચ ઘાત. બે ની પાંચ ઘાત લઈ લીધી. તો વિદ્યાર્થી મિત્રો, બે ની પાંચ ઘાત લઈ લીધી છે, તો હવે ઘાત ઘાતનો ગુણાકાર થશે. તો બે ની પાંચ ગુણ્યા એકના છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી ગયા એટલે બે ની કેટલી ઘાત આવી? બે ની એક ઘાત આવી, એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે બે. આ તમારો આન્સર થઈ ગયો. એટલે એકદમ આસાન વસ્તુ તમને લોકોને આપેલી છે. આગળનો પડાવ તમારે મોઢે કરવાનો છે, જેથી તમારા લોકોને સંપૂર્ણ તૈયાર થઈ જાય. રેડી? તો આ એક બાબત ખાસ કરીને ધ્યાનમાં લેજો, યાદ રાખશો એટલે તમને લોકોને કમ્પ્લીટ થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એકસો પચીસની એકના છેદમાં ત્રણ ઘાત આપેલી છે. એકસો પચીસની એકના છેદમાં ત્રણ ઘાત એટલે આપણે લોકો જોઈએ તો કે જે સંખ્યાનો એકમનો અંક પાંચ હોય તો એ પાંચનો ગુણિત હોય. તો અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, એકસો પચીસ માટે અહીંયા તમને આપેલું છે, કેટલા આપેલા છે? એકસો પચીસ આવે તો પાંચની ત્રણ ઘાત તમે લખી શકો. અને એકસો પચીસની ઘાત પણ કેટલી આપેલી છે? એકના છેદમાં ત્રણ. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એના માટે કામ કરીએ તો કે અહીંયા આપણે કૌંસ બનાવીશું એકના છેદમાં ત્રણ, અને અહીં એકસો પચીસની ઘાત છે એટલે પાંચની કેટલી ઘાત થઈ ગઈ? તો કે ત્રણ ઘાત થઈ ગઈ. તો પાંચની ત્રણ ઘાત એટલે પાંચ ઘાત ઘાતનો ગુણાકાર ત્રણ ગુણ્યા એકના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ. ત્રણ ત્રણ ઉડી ગયા એટલે અહીંયા કેટલા થઈ ગયા? પાંચની એક ઘાત બરાબર અહીંયા કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? પાંચ. આ રીતે તમને કિંમત મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન હતું, જેની અંદર તમારે કામ કરવાનું છે અને કામ કરતી વખતે ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે તમારી લોકોની ત્યાં મિસ્ટેક થાય નહીં. એટલે આગળનો પડાવ જે મેં તમને કીધેલો છે, આ પડાવ તમને લોકોને યાદ હોવો જરૂરી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, કોઈ અઘરા દાખલા પૂછાય ત્યારે પાંચની ઘાતવાળું જોઈ લ્યો. પાંચની ઝીરો ઘાત તો એક આવશે, પાંચની એક ઘાત તો પાંચ આવશે, પાંચની બે ઘાત તો તમારા માટે પચીસ આવશે, પાંચની ચાર ઘાત સોરી ત્રણ ઘાત તો એકસો પચીસ આવશે અને પાંચની ચાર ઘાત તો તમારા માટે છસો પચીસ આવશે. તો આને ખાસ કરીને ધ્યાનમાં લેજો, કેમ કે આ બાબત ઉપર તમારા લોકોએ કામ કરવાનું છે. આ તમને યાદ હશે તો આસાનીથી તમે લોકો આની અંદર કામ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેના ત્રણ દાખલાઓ હતા. તો અહીં તમને લોકોને વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.